જોઈશું સમાચાર વિસ્તારથી. ઉપલેટા પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બ્રહ્મચારી બાપુની 54મી પુણ્યતિથિ અંતર્ગત વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઉપલેટા પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બ્રહ્મચારી બાપુની 54મી પુણ્યતિથિ અંતર્ગત વિવિધ કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી, જેમાં આજરોજ બ્રહ્મચારી બાપુની જગ્યાએ સવારે યજ્ઞ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ સત્યનારાયણની કથા, બપોરે બટુક ભોજન તેમજ રામધૂન સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને દર અગિયારસના દિવસે રાત્રે રામધૂન રાખવામાં આવે છે. આ કાર્યક્રમમાં કોઈપણ જાતનો ફંડ ફાળો કરવામાં આવતો નથી. યથાશક્તિ પ્રમાણે જે દાન આવે છે તેમજ સંતોષ તેને માનવામાં આવે છે. ત્યારે આ કાર્યમાં ઉપલેટા શહેરના સર્વધર્મ પ્રેમી જનતાએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. તેમજ બપોરના સમયે રસ્તા ઉપર આવતા ભક્તો માટે શરબત અને છાસ સેવકો દ્વારા વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ પરમ પૂજ્ય બ્રહ્મચારી બાપુની 54મી નિર્વાણ તિથિ નિમિત્તે આજે પૂરા શહેરમાંથી બાળકોનું બટુક પૂજન કરવામાં આવે છે. તો આશરે 4થી 5 હજાર બાળકો બટુક પૂજન કરે છે. અને બાપુ જ્યારે હતા ત્યારે બાપુનો એક જ સિદ્ધાંત હતો કે બાળકોને જમાડવા, બાળકોને બટુક ભોજન કરાવવું. અને પૂરા શહેરમાં, આખા ગુજરાતમાં જે બ્રહ્મચારી બાપુ જે મંદિર ટ્રસ્ટ દ્વારા આજે વિનામૂલ્યે કોઈ પૈસાની, કોઈ પ્રકારની પૈસાની અપેક્ષા રાખ્યા વગર, વિના ફાળા વગર અને જે આજે અવળું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. ત્યારબાદ પૂરા ગુજરાતમાં બ્રહ્મચારી બાપુ જે સંત જે છે, એક શિરોમણી સંત હતા અને આજે એની 54મી નિર્માણ તિથિ છે. તેના નિમિત્તે બ્રહ્મચારી બાપુ ટ્રસ્ટ દ્વારા હર વર્ષે બાપુની તિથિ નિમિત્તે બાળકોને બટુક ભોજન, મહાયજ્ઞનું કામ કરવામાં આવે છે. મહાયજ્ઞ રાખે છે, પછી કથા રાખે છે અને રાત્રે રામધૂન હોય છે. એટલે આવા બધા કાર્યો ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. તો આ નિમિત્તે બધા બાળકો બટુક ભોજનનો લાભ પૂરેપૂરો લીધેલો છે.
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.